બે દિવસ પહેલા અહીંયા ભણતા એક વિદ્યાર્થી એ આપઘાત કરેલો હતો આપઘાત દરમિયાન આપઘાત કર્યો હતો તે દરમિયાન હોસ્પિટલે અમે ગયા હતા તો હોસ્પિટલે તે મૃત્યુ તેનું મૃત્યુ પામ્યું હતું બરાબર ત્યારબાદ આજે અમે અહીંયા ના કોઈ પણ સંચાલક જે પ્રિન્સિપલ છે ટ્રસ્ટી છે તેને આવેદન પત્ર દેવા આવ્યા હતા પણ અહીંયા કોલેજમાં કોઈ પ્રિન્સિપાલ ટ્રસ્ટી કે કોઈ શિક્ષક આજે નથી ક્લાસ ચાલુ હતા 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 તે તે બાળકોને ક્લાસમાં મૂકીને બીજા શિક્ષકો જે પણ ચાલ્યા ગયા અને બાળકે આપઘાત કર્યો તેનું કારણ એવું હતું કે તેના પરિવારજનો પાસે જાણવા મળ્યું કે થોડા સમયથી તે વિદ્યાર્થીને વારંવાર અહીંયા ના સંચાલકો દ્વારા લાંચ લેવા લાંચ લેવા માંગણી કરતા હતા કે તું મને આટલા રૂપિયા આપ તો તારી કેતી સોલ્વ કરી દઉં પરીક્ષામાં પાસ કરી દઉં તે દરમિયાન વિદ્યાર્થીએ એ સાત થી આઠ હજાર રૂપિયા એકવાર આપેલા પણ હતા તો પણ વિદ્યાર્થી ચાલુ એક્ઝામિનેશન એ એક કલાક પછી એક્ઝામિનેશન હોલમાંથી તેને ચાલુ એક્ઝામ બહાર કાઢી મૂકવામાં આવ્યો હતો કે તું તું જા તને એક્ઝામ દેવામાં નહી આવે ત્યારબાદ તે વિદ્યાર્થી એ આ માનસિક ત્રાસ થી આપઘાત કરેલ છે આજે અમે આંદોલન કરવા આવ્યા હતા ઉગ્ર થી ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું એબીવીપી દ્વારા અને અહીંયા અમે આંદોલન કરવા આવ્યા ત્યારે ટ્રસ્ટી કે કોઈ સંચાલક કે પ્રિન્સિપલ કોઈ હાજર નહોતું તેની ઓફિસમાં ત્યારબાદ અમે બીજા શિક્ષકોને મળ્યા એ શિક્ષકો પણ અમને કાંઈ જવાબ ના આપ્યો અને પોતે ચાલ્યા ગયા આ તારા તારાબંધી કરી અમે ક્લાસ ખાલી કરાવ્યા વિદ્યાર્થીને બહાર કટાવ્યા વિદ્યાર્થીઓ પણ અમારી સાથે છે સાંત સમાચાર ફેસબુક પેજને લાઈક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો